તું કર દઈશ બેટા, તું કર દઈશ માં. શું કહી દે જય શ્રી કૃષ્ણ. ઘડિયાળનું બદલી ચેન્જ કરી અને બધા માટે ગુડ ન્યૂઝ છે.
હા, સાડા આઠ કરી તો.
ગુડ ન્યૂઝ એ છે, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અને અત્યારે જસ્ટ હું થઈ ગઈ છું ફ્રી અને વાગવામાં થઈ ગયા છે સવા બાર. મમ્મી હાલ સૂતા છે, અહીંયા કાર્ટૂન ચાલુ છે. નિશિવ અને નિકેશ બંને ઘરની બહાર છે. કોણે કાઢી મૂક્યા છે નિકેશ? બહાર કાઢી મૂક્યા તમને કોણે?
તે
કંકોડા. હું થોડી કોઈ દિવસ કાઢું છું બહાર.
પેલો જો.
નિકેશ અત્યારે વેઇટ કરી રહ્યા છે, એમના મારે શૂઝ ક્લીન કરવાના છે એના માટે. તું કરી દઈશ બેટા, તું કરી દઈશ માં દેખો. હે તો બસ ફટાફટ હું છે ને અત્યારે રસોઈ પણ બાકી છે, એટલે મેં અત્યારે ખીચડી મૂકી દીધી છે. ખીચડી માટે દાળ અત્યારે મૂકી દીધી છે. ચોખા ધોઈ દીધા છે, તમે જોઈ શકો છો, ચોખા પણ આપણા ધોઈ દીધા છે. અને ફટાફટ હવે નિકેશને મતલબ શૂઝને એવું બધું ક્લીન કરી દઉં, બોટલ ભરી દઉં પાણીની અને એ નીકળશે. પછી નિશુને નવડાવવાનો છે, ફ્રેશ કરાવવાનો છે. અને તમે જોઈ શકો છો કે રૂમ પણ અત્યારે બહુ ગંદો પડે છે. ફટાફટ આપણે બધું ક્લીન કરી નાખીએ અને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
શુક્રિયા, thank you.
Welcome. Spray લાવવાનો હોય પછી લઈ આવજો જ. હા,
સ્પ્રે હોત તો હું જાતે જ ના કરી લેતો.
એવું નહીં, લાવવાનો હોય ને બીજો.
હા.
હજુ સીડી ચડી ગયો.
ઓ હીરો.
કેમ
કેમ?
જો ઊંધું થઈ જાય સાંભળાની શું જાતે સીડીઓ ચડવા માંડ્યો છે ભાઈ તે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ધ્યાન બે
શું કહી દે જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. સો અત્યારે વાગી ગયા છે સાંજના પોણા પાંચ અને જસ્ટ મેં વ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો because હું છે ને થોડો આરામ કરતી હતી. અત્યારે મંચુરિયન બનાવવાનું છે એટલે હું અત્યારે મંચુરિયનની તૈયારી કરી રહી છું. અને અહીંયા મમ્મી, નિકેશ અને નિશુ બેઠા છે. હાય
હાય હાય હાય.
હાય લીશુ, હાય. પહેલાં ખાવા દો કે નહીં તો કંઈ નહીં, ફટાફટ આપણે મંચુરિયનની તૈયારી કરશું.
ખુશી, કેટલા વાગશે બેટા? આજે બહુ લેટ થઈ ગયું પણ ખબર નહીં કેમ.
ઘડિયાળ જો ને, અત્યારે સાડા આઠ બતાવે છે ઘડિયાળમાં. કેટલા વાગ્યા?
તો I think સાડા આઠ જ થયા હશે ને?
ના, સાડા આઠ જ થયા.
તો
કેમ મેં ઘડિયાળનું બદલી ચેન્જ કરી?
હા, સાડા આઠ કરી તો કરી છે.
હો તો
આઈને તો પેલા ઘડિયાળ ચેન્જ કરી, એટલે ટાઈમ ચેન્જ કર્યો.
ઘડિયાળ તો આપણે છે ને બાબા આલમના જમાનાની છે, ચેન્જ નહીં થાય.
પણ કેટલા વર્ષો થયા એ ઘડિયાળ, ખબર હે તને?
કાલે કંઈક વાત નીકળી, મમ્મી કે મારા મામી આવ્યા હતા, બહેણીઓની વાત નીકળી એમ કે બહેણીઓ મામી કે હવે કે કાચની બહેણીઓ નવી પહેલા જેવી નહીં આવતી.
હમ
ખબર છે, મારા લગ્નના વખતમાં મમ્મીએ મને બહેણીઓ ભરી આલેલી છે, હજુય ચાલે છે, પણ ચારથી પાંચ વખત મમ્મી.
કોણ છે? હા,
મેં કીધું ઓ બાપા.
મમ્મી તો મમ્મી
કઈ નહીં, તું ફ્રી થઈ જાય પછી આજે આપણે ક્યાંક જઈએ બરફ બરફ ખાવા.
बर्फ ना बर्फ खाने जाएंगे। अभी देखो किचन कैसा पड़ा है, पूरा घर कैसा पड़ा है। ये देखो तुम्हारे बच्चे ने कैसे करके रखा है। ये पूरा અવેરના પડેગા અભી અવેર.
તો અવેર ડાલો તાર,
હું એવું વિચારું છું, તમને બધાને કહું છું કે હું એવું વિચારું છું કે હું છે ને એવું કરું કે મારા વ્લોગ્સમાં ગુજરાતી અને હિન્દી બે મિક્સ રાખું,
અવેર ડાલો.
બરાબર?
હા,
બાવા હિન્દી આપણે કરવાનું, કેમ કે હું એકલું હિન્દી બોલીશ ને તો ઘરમાં કોઈ બોલશે નહીં.
બાબા હિન્દી.
અને એકલું હિન્દી આપણે બોલી શકીએ બટ કન્ટિન્યુ ના બોલી શકીએ, કેમ કે રેગ્યુલર બોલતા ના હોય ને એટલા માટે.
હમ હમ
तो अभी हमको बाबा हिंदी चालू करना है, तो आप सब लोग मुझे सपोर्ट करोगे क्या? आप मुझे बताना।
हम्म।
हाँ,
मैं कैसा हिंदी बोलता है?
वैसे मैं कैसा हिंदी बोलती हूँ वो आप सब मुझे बताना। ये मेरी प्रोफेशनल लैंग्वेज है और अभी मैं आ जाऊंगी अपनी लैंग्वेज में, बाबा हिंदी में, तो सब मुझे बताना हाँ मैं कैसा बोलती हूँ। पापा के पापा, नीचो के पापा।
<laughs>
હે ભગવાન, હજુ હજુ આ અત્યારે હું સરખું કરીશ ને, હે ને, સવારે ઉઠીને જોઈશ ને તો આનાથી એ બદતર હશે. નિશુ પાછો સવારે વહેલો ઉઠે ને એટલે પાછું બધું વેરવિખેર કરી નાખે.
કેમ? હમ
આ વાળવાનો કોઈ મતલબ નહીં, because હમણાં નિશિવને જોશે.
બધું ખેંચમ તાણી જ કરશે જો છે.
હજુ પાંચ દસ મિનિટ થઈ નહીં એના ગયે, હમણાં આવશે ને એટલે એનું પાછું ચાલુ થઈ જશે. પહેલાં આટલી મસ્તી નતો કરતો, હવે તો બહુ જ મસ્તી કરે છે.
હમ
અને અત્યારે વાગી ગયા છે રાત, અભી બજ ગયે હે રાત કે સાડે આઠ બજે હે, પૌણે પૌણે નौ બજે હે.
क्या पौने नौ बजे? अभी साढ़े आठ ही हो रहे।
नहीं पौने नौ बजे। अब सबको दिखाओ कितने बजे, दोनों के बीच में बजे।
हाँ,
तो अच्छा ना हूँ, तो फिर मैं आपके साथ आपके साथ क्या बात करूँ, मुझे कुछ समझ में नहीं आ रहा है। બોલો બોલો,
બોલો બોલો, તું કામ પતાય ફટાફટ,
મેં લવારી કરું ને પછી
પછી આપણે ગોલા ખાવા જઈએ. તેરે કો નહીં ખાના है તો મેરે કો તો ખાના હે. કેટલા દિવસ થયા.
ખાઈ આવો.
એકલો જો
તમે ના જાઓ એકલા?
તો હું ક્યાં જઉં છું ક્યારે એકલો?
હો, ઓફિસે તો જાઓ છો આખો દિવસ.
તો ઓફિસ એ વસ્તુ અલગ છે. આવા ત્યાં તારો તને લઈને જઉં જોડે જોડે.
ખાસ તો
હાસ તો વાળી કોમેન્ટ કરજો કોણ કોણ એમના બૈરાને ઓફિસ લઈને જાય.
લઈને જ જવી પડે, કોઈ ના લઈ જાય.
તો પછી કોઈ ના લઈ જાય તો તું શું કામ એવા સવાલ કરે નોનસેન્સ જેવા
હા હા, હું નોનસેન્સ જ છું, કઈ તો દીધું તમને.
સેન્સ.
મગજ ફરી ગયું. બે વખત અંદર ગઈ બહાર આવી તો સામેણી ના મળી, અને અત્યારે ગલત સામેણી લેતી હતી. પહેલાં કચરો વાળીશ, પછી રસોડું સાફ કરીશ ને રસોડું ધોઈશ ને પછી પોતું કરીશ, એટલે
ઓહો, હજી તો વાર લાગશે તારે, કલાક થઈ જશે અમારામાં તો.
અડધો કલાક તો ખરો જ બકા.
કઈ નહીં, સારું તો તું કામ પતાય, હું નિશુન લઈને જઉં નીચે. Okay, bye.
Okay bye.
ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. ક્યાં ક્યાં જઈ રહ્યા છે આપણે?
બરફ ખાવા,
ટાટા કરજ ભવ્યનો. શું ખાવા?
બરફ ખાવા.
કઈ બી ફેંકા ફેંક.
તો ક્યાં જવું?
આજે ચલો, તું ખપડા બ્લોગમાં આવી ગયો છો.
કેમ?
જોરદાર.
શું હતું?
બહાર નીકળ.
કેમ?
હું બ્લોગ બતાવી દઈશ, બ્લોગમાં મૂકી દઈશ, બહાર નીકળ નહીં તો હું બતાવી દઉં તમને.
ટી શર્ટ નહીં પહેરી હે ને? ટી શર્ટ નહીં પહેરી
ગંજી
હા ને?
હા,
હા, એ તો ફરજ છે ને ઘરમાં, એવું રીતે જ ફરે.
કઈ નહીં તો ચલો આપણે જઈએ, પહેલા બધો ડેટા લઈ આવશું. બકા આવી ગયો છું તું એક વખત આખો, કેટલી વખત સંતાઈશ એમ કે? આટલું બધું શરમાવાનું યાર. ક્યાં જતો તો? ઊંઘવા જ જતો હતો, પણ આટલું બધું કેમ કેમ શરમાયો?
તો પેલું હોય જ જાય ને માણસ લે.
મમ્મી, ચલો બાય. ચલો જેમ્બે. નિશુ ગુમી ગુમી જવાનું છે. નિશુ ગુમી ગુમી.
આને તો ઊંઘ આવે છે ભાઈ.
ઓહો હો, તો ઊંઘ આવવા માંડી. અહીં ઊંઘવાનું અત્યારે. અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અત્યારે અમે લોકો બરફ ખાઈને ઘરે આવી ગયા છે. નિશુ જો, નિશુ, નિશુ મમ્મા, નિશુ બોલો મમ્મા. એમ તો છું પેલું નહીં કહેતા, નાના નાના બાઉ હોય ને ત્યાં સુધી સારા મોટા થાય ને એટલે એમને છૂટું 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 જ રમવું હોય. જો અત્યારે કેવું કરે છે. લેપટોપ રમાય નિશુ? લેપટોપ રમાય બેટા?
તારા કામનું નથી દીકો.
માટે ગુડ ન્યૂઝ છે. ગુડ ન્યૂઝ એ છે કે તમે બધા અમારા મેરેજના વિડીયોઝનો વેઇટ કરી રહ્યા હતા. ફાઇનલી વેઇટ is over. એવું જ કંઈક, કેમ કે બધી કોપી મારી પાસે અત્યારે આવી ગઈ છે. એવું હતું કે મેરેજના વિડીયોઝની કોપી નથી આવી, તો સ્પેશિયલી thanks જયેશભાઈને, જેમણે મને બધો બધો ડેટા મારો અઢી વર્ષ સુધી સાચવી રાખ્યો અને અત્યારે મને આપ્યો છે. પરફેક્ટ ક્લિક એમનું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, જેમણે અમારા મેરેજના વિડીયોઝ શૂટ કર્યા હતા, ફોટો શૂટ કર્યા હતા. તો તમે એમનું ઇન્સ્ટાગ્રામનું પેજ પણ ચેકઆઉટ કરી શકો છો. એવું હશે તો હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ અને એક એમનું પેજનું નામ પણ અહીંયા નીચે તમને ડિસ્પ્લે ઉપર દેખાઈ જશે, તો તમે એમને ત્યાં જઈને ફોલો કરી શકો છો. કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમને બધાને સાંજે છ વાગે મારો વ્લોગ મળી જશે, વિડીયો મળી જશે લગ્નનો. કેવો લાગે છે એ કમેન્ટ કરજો. કેટલા લોકો એક્સાઇટેડ છો એ પણ આ વ્લોગમાં કમેન્ટ કરી દેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.